તો ઉત્તરાયણના પર્વ પર સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં કષ્ટભંજન હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો. પતંગ, દોરા, ચિક્કી અને લાડુનો હનુમાનજીને ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે આ વિશેષ શણગારના દર્શન કરી ભક્તો પણ ધન્ય થયા. હનુમાનજી મંદિરની બહાર તેમજ મંદિરના ગર્ભગૃહને અલગ અલગ પતંગોથી શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની પ્રતિમાને પણ પતંગનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે ઉત્તરાયણના પર્વ પર મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તો વિશેષ દર્શન કરી ધન્ય થયા. તો મંદિરના સંતોએ ઉત્તરાયણના પર્વ પર ગાય પૂજન પણ કર્યું હતું.
દાદાને આજે મહાપર્વ ઉત્તરાયણનો એટલે સરસ મજાનો પતંગનો શણગાર. આજે લાખો ભક્તોએ દાદાના દર્શન કર્યા. આજે ગ્રહસ્થોને પુણ્યકાળ છે, દાન કરવાનો સમય છે. આજે હનુમાનજી મંદિરની અંદર ભવ્યાતિ ભવ્ય રીતે ગૌ પૂજન પણ કરવામાં આવ્યું. આપણે બધા મહાભાગ્યશાળી છીએ કે ભગવાન રામચંદ્રજીના પધરામણીના પૂર્વ સંધ્યાએ આપણે બધાએ આ ઉત્તરાયણનો મહાપર્વ ખૂબ ધામધૂમથી ઉજવીએ. દેશની અંદર જ્યારે બીજી દિવાળી થવા જઈ રહી છે ત્યારે હું દાદાના ચરણોમાં પ્રાર્થના કરું કે સંપૂર્ણ જીવન આપણું સુંદરમય જાય અને દાદા.